ઓલા હાંડીએ બેહીને કૂતરું કરડાવ્યું.
એટલે હાંડી બેન કૂતરું કાઢાય એવું ને રાતમાં કાંઈક છે ને તડકો પડવા માંડ્યો છે ને પવન એટલો આવે છે, પણ ના પાણી ભરીને આવે છે, ફૂલ તળી ગયા.
પાણી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો આજ છે ને પાછો વીડિયો બનાવવાનું શરૂ કરી દીધું છે, કેમ કે જ્યારે આપણે વીડિયો બનાવવાનો હોય ને ત્યારે કાંઈક ને કાંઈક કામ આવી જાય. બોલો, હું કહું બે દી વીડિયો ને નાખ્યો તો હું કહું પાછો આજ નાખી દઉં વીડિયો ને વાત પૂછવામાં કાંઈ કહેવાય એવું નહીં, એટલે કાંઈ બહુ વાત થઈ કરી. તો અત્યારમાં ભાઈ ધાબા પર જાય છે, થોડોક નજારો બતાવી છે, કેમ કે એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમારે વાડીનો થોડોક નજારો બતાવજો, એટલે આપણે થોડોક બતાવી. અત્યારમાં તો મિત્રો કાંઈ હોય છે નહીં બહુ ખાસ, હાંજના હોય સનસેટનું થાય ત્યારે ધાબા પર, તો અત્યારમાં બહુ ખાસ નથી, એટલે તમને થોડોક એવો બતાવી દઉં. હાલો ધાબા પર આવી છે ને જો આવો કંઈક નજારો હોય થોડોક એવો છે, બહુ ખાસ મજા નહીં આવે તમને, બોર ન થઈ જતા. તો ટન ટન સૂરજ દાદા ઉગી જશે, નાવું છે બધું ભાઈ, ખેતર ને એનકા હે ઝાડવા થોડા આવી રીતે. જે ભાઈ કોમેન્ટ કરી હતી ને ભાઈ જરીક જોઈ લેજે, આપણે ખેતરમાં ખેતરમાં ફરી વાર પાછી માંડવી ઉગી ગઈ હારે જો તો આવી રીતે હે. આ ખળી કરી લે થાય, આ મારી દઉં છે પાછું રાપ ને વાવેતર કરવાનું થાય બે દિવસમાં, એટલે વીડિયો આવશે એટલે તમે જોઈ લેજો. અત્યારમાં તો ભાઈ સવાર સવારમાં તો શું હોય. તો આ જો મમ્મી રોટલા ઘડે છે, તમને બતાવું, બની ગયા લાગે તો દેશી ચૂલો તો એવું હે. તો કાંઈ નહીં, તો અત્યારમાં આપણે મિત્રો ઓલી વાડીએ જવાનું છે, ના છે થોડુંક અરોડાને એવું ખેંચવાનું છે ડુંગળીમાં, એટલે ડુંગળીને એવું નેંદવાનું છે એવું છે. જ્યારે મિત્રો આ વીડિયો બનાવવાનું મૂડ ચડે ને ત્યારે જ કાંઈક ને કંઈક કામ આવી જાય, એટલે આપણું મૂડ ભાંગી દે. પણ તો કાંઈ વાંધો નહીં, તોય તે આપણે આસપાસ વીડિયો બનાવીશું, નકર તમે પાછા એમ કહેશો કે આરો વીડિયો પાછો ક્યારેક નાખે ક્યારેક નહીં નાખતો. એટલે હું કહું હાલો ફટાફટ થોડોક અત્યારનો ક્લિપ ઉતાર લો, પછી વાડીએ જઈને પાછી ઉતારી. તો એવું છે. તો હાલો બી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મિત્રો ધાબા પરથી નીચે આવ્યો ને તો કિરણ શું કે વ્લોગ ને બનાવો, તો મિત્રો મેં ઇન્ટ્રો પેલા આપી દીધો, કિરણને ના ખબર, તો આ જો કાંઈ કહે છે, બોલો.
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
હમ હમ
આવું કેમ બોલાય ખબર? અત્યારમાં છે ને પહેલી વાર ઠંડી પડી છે એટલે આમ હાથને બધું વાસણ ઉટકે ને એટલે ધ્રુજવા માંડ્યા.
હમ હમ
બહુ ઠંડી લાગશે હવે તો અહીંયા કોને કે.
તો મિત્રો હવે છે ને ઠંડી પડવા માંડી છે આજથી, એટલે હું ધાબા પર હતો, ધાબા પર જતો હતો, કેમ કે ટાઈટ વાતી હું તડકો નીકળતો ઘડીક ઊભો રહે. ને ખાસ કરીને મિત્રો છે ને આપણે હાથે હાથે જો હું ચૂલું છે તમને બતાવવા, આમ જો હાથ હાલતો ને આ
ઓલો આમ
જો, કેમ કે ના છે ને લગભગ હમ
ના શું કર્યું ખબર? કૂતરે ઓલા હાંડીએ બેહીને કૂતરું કરડાવ્યું.
એટલે હાંડી બેન કૂતરું કાઢે એવું ને. રાતમાં કંઈક છે ને બે દી પહેલા કંઈક રાતમાં કંઈક જીવડું એવું કંઈક હાલી ગયું છે, કંઈક સોળાઈ ગયેલું છે, એટલે સારું વધારે પૂરતું છે. બે દી તો કાંઈ વાંધો નહીં આવ્યો, પણ કાલ છે ને વધારે છે, એટલે દવાખાને ગયા હતા એટલે દવાને એવું લીધું હતું આપણે. હવે તમને બતાવો આપણે શરીર દેખેલું હતું ભાઈ આવી રીતે મિત્ર આ જોવો ને નેવરા નેવરા આવડે આવું કરી, નકર કાંઈ એવું કાંઈ ધંધો કરતા નહીં કે કંઈ પેડા બેડા હોય ને કંઈક સોલાલ હોય, પણ સારું નેવરે નેવરે આવું થઈ જાય છે એવું છે. તો અત્યારમાં કિરણ જવાનું છે વાડી રોડે ને એવું ખેંચવા, તો હાલ આપણે નીકળી જાય.
હા તે તમારે આવવાનું છે આરોડા ખેંચવા.
એ મારે તો આવું જોઈએ, મારે તમ
પાછા નીકળી ગયા કાં? હજી તો કેટલા ચાર પાંચ દિવસ એ નહીં થયા હોય ખેંચવાના, તા પાછા નીકળી ગયા, પાછું ખેંચવાનું છે.
હમ પાછા નીકળી ગયા એટલે આપણે પાછા વીડિયો પાછા બનાવવા ને, નકર આપણે શું ટાઈમ આપણો શું છે સાડા આઠનો છે ને, બે દી બે દી વીડિયો મૂકવાનો છે. પણ હું જ્યારે આપણે વીડિયો બનવો ને ચાર જ કામ હોય, કઈ કે બધા ચાર જ કામ હોય.
હા.
તો હાલો બે કન્ટિન્યુ અલગમાં બન્યા રહેજો. તો મિત્રો બબ્બે દાવડા કાઢી નાખ્યા છે બબ્બે. તો આવી રીતે કાંઈક છે અમારું આવડા છે ને બે ત્રણ ચાર પાંચ એ મેં કાલ લીધેલા એકલે પાંચ છ વાગે ને આવડા તો એટલા લીધા છે, હજી તો ઘણા બાકી છે. તો સારું તડકો બહુ પડે અત્યારમાં, વાગી જશે અગિયાર ને તડકો પડે મહિનો છે ને પવન એટલો આવે છે પણ કાંઈ વાંધો ના આવતો એવું છે ને. વે છે અત્યારમાં પાણી પીવા જો આવી રીતે એવું છે ને. આ છે ને આવડો મિત્ર તો બહુ પડે છે હાથમાં, તમને પહેલાં બતાવ્યું હતું એ છે. એ હું થાય કંઈ નક્કી નહીં, વધતું જાય જેમ બને એવું છે. તો હાલો પહેલાં પાણી પી લે, પીછે પાછા મળીએ. તો હાલો મિત્રો બધાય બપોરા કરવા. તો જમવામાં છે મિત્રો આજે રીંગણાનું શાક, છાશ ઠેલીને અમિતની, ને આ છે દેશી રોટલા. અમિતની હે કે અમી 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 હા.
તો અત્યારમાં જો જમવા બેસી ગયા છે. હું એકલો કેમ બેઠો કાંઈ કોમેન્ટ ન મારતા, કેમ કે કિરણ મારા બા ને બધા હેલા આવે છે ને લગભગ બપોર પછી દવા છાંટવાની છે, એટલે પહેલાં હું જમવા બેસી ગયો એટલે ડાયરેક્ટ કુંડીને એવું ભરવાની છે એટલે વાડીએ એવું છે. તો આજ પાછું જ્યારે વ્લોગ બનાવે ને ત્યારે કાંઈક ને કાંઈક ખામટું કામ આવે, પણ કાંઈ વાંધો નહીં, કામે કરવું પડે ને આ કરવું પડે એમ છે. તો કાંઈ નહીં, હાલો પહેલાં હું જમી લઉં, પછી દવા છાંટવા જઈને પછી પાછા મળીશું. હાલો તો ફાઇનલ મિત્રો દવા છાંટવાનું કેન્સલ થયેલું છે, કેમ કે છે ને કાલ છાંટવાની છે. આજ તો જે અરોડાનું ખેવા છે ને બધું ખંડનું પેલા ઉપાડવું, પછી કાલ દવાનું છાંટવાનું છે. અત્યારમાં તો કેન્સલ થયું, આજ ન છાંટ્યું એમ કહે છે. ને ઓલી વાડી છે ને રોટાવેટર આવેલું છે, હાલે છે. ને આ બાજુ મિત્રો આ કપા તો
ચડી જો જેને વીણવો હોય એ પોગી જતો.
ફૂલ તડી ગયો ને આ પાણી ભરીને આવ્યો છે, ફૂલ તડી ગયો એમ નહીં બગડી ગયો એમ કે તો
પાણી આમ પણ ખાખડી જો હાવ કા,
કપા બગડી ગયો ઓણો, કપા હાવ બગડી ગયેલા છે હવે.
પણ આપણે આવ્યા તેવા સોંપેલો તો કા તેવો મોટો મોટો થઈ ગયો આપણે આવ્યા ત્યારે.
હમ હા તો કઈ ખાય છે પણ કહેતી નહીં, ને પાણી ભરીને જાય છે. તો કાંઈ નહીં, અત્યારમાં તમને પાછું ખડ ને દવા બી કન્ટિન્યુ અલગમાં બન્યા રહે. તો મિત્રો વાગી ગયા છે છ ને આપણે જવાનું છે હવે ગામમાં. ને આ બાજુ જવા મારા પપ્પા દવા નાખે છે ને આ કિરણ ને મારા બા બંને પારે છે ને દવા નાખવાનું ચાલુ થઈ ગયું છે અત્યારનું. કાલ નાખવાની છે ને આજે થોડીક નાખી છે, મારે પેલું કાલે ચાલુ કર્યું એટલે થોડીક નાખી દીધી, એટલે કાલ થોડીક વહેલા પૂરી થઈ જાય એવું છે. ને કાલે નાખવાની છે. ને અત્યારે તમને થોડોક સનસેટ બતાવો, હજી તો બરાબર જામ્યો ને તમને તોય બતાવજો. ટન ટન આહા કેમ જોરદાર લાગે ને આવી રીતે આમ કરે ને તો મસ્ત આવે છે. ને વાતાવરણ કંઈક થઈ ગયેલું છે. આહા ને લીલો લીલો કપા હે મિત્રો, અમુકને કપા હારો, બાકી તો બધો બગડી ગયેલો છે એવું છે. ને અત્યારમાં છે ને વિડીયો એન્ડ કરી નાખું, રાતે એન્ડ થાય એમ નથી, કેમ કે હું સાડા છ વાગે અત્યારમાં આવે, સાડા છ આવો ને થોડુંક રાતે થોડુંક કામ છે પેલા પૂરું કરી નાખે, એટલે કાલ છે ને થોડુંક મજા આવે કામ કરવાની એવું છે. તો આજનો વિડીયો કંઈક આવો હતો, તો આજ કંઈ ખાસ એવું કાંઈ નહોતું વિડીયોમાં, તો એથી તમને થોડોક બોર લાગ્યો છે તો સોરી, માફ કરજો. તો આજનો વિડીયો કંઈક આવો તો હશે. આજનો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કાલ નવો વ્લોગ આવે ત્યાં સુધી રાહ જો, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, ચાલો.